આજના સમાચાર ધંધુકાથી. ધંધુકા બરવાળા માર્ગ પર આવેલા ભીમનાથ ગામ નજીક આજે એક ગંભીર માર્ગ અકસ્માત નોંધાયો છે. માહિતી મુજબ, કૃષ્ણનગર તરફ જઈ રહેલી સરકારી એસ.ટી. બસે દૂધ ભરેલી હીરો બાઇકને ટક્કર મારી હતી. આ દુર્ઘટના વેજલકા પાટિયા પાસે સર્જાઈ હતી, જ્યાં ડીએસએમએઆરટી રોડ હોવાના કારણે બંને વાહનચાલકોનું નિયંત્રણ છૂટી ગયું હતું. બાઇક ચલાવતા અણિયાળી ગામના રહેવાસી ભાવેશભાઈ ભુડિયા દૂધ ભરવા જઈ રહ્યા હતા, જેમની બાઇક નંબર GJ 38 AR 4514 ST બસ નીચે ઘૂસી ગઈ હતી. અપઘાત એટલો ભયંકર હતો કે દૂધના કેન પણ તૂટી ગયા હતા. આ અકસ્માતમાં ભાવેશભાઈને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક ધંધુકાની RMS hospital ખસેડવામાં આવ્યા હતા. ઘટનાના પગલે સ્થાનિક લોકો તાત્કાલિક દોડી આવ્યા અને પીડિતને સારવાર માટે સહાય આપી. હાલમાં પોલીસે ઘટના અંગે વધુ તપાસ શરૂ કરી છે. SatyaPath Gujarati NEWS સાથે જોડાયેલા રહો એવી જ મહત્વપૂર્ણ અપડેટ્સ માટે.